BRTS to Yogi Chowk road. વરસાદ ફૂલ ચાલુ. 2-3 દિવસથી આ ફૂલે ફૂલ વરસાદ આવે છે. આ છે પંડિતની ઝૂંપડી. સીતારામ પંડિત, કેમ છે?
सीताराम सीताराम प्रभु यार एकदम रेडी हो।
એકદમ રેડી.
हाँ, एक नंबर का।
વરસાદ કેસા? એક નંબર કા. આમાં પાણી આવે જ છે?
पानी एक टप्पे नो आवे, टप्पे नहीं गिरता है।
पानी गिरता है? नहीं गिरता है ना? अच्छा है। तबीयत पानी सब कैसा है? अच्छा है ना?
एक नंबर का।
हाँ, एक नंबर का। और कुछ सुनाना चाहते हो शायरी?
अरे एक नंबर की शायरी है।
हाँ तो बोलो ना।
पानी बहुत बढ़िया गिर रहा है, एक नंबर का।
पानी बढ़िया गिर रहा है। कितने दिनों से गिर रहा है?
अरे एक कम से कम ये तो 2 दिन से पानी गिर रहा है।
2 दिन से पानी गिर रहा है। हमारा पंडित છે, વરસાદમાં બહુ મોજ કરે, બેઠા બેઠા ફોન જોવાનો અને લોકોને પાન માવા ખવડાવવાના. હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. કેમ છો બધા? આ તમે જોયું વરસાદ ચાલુ જ છે. ત્યારે આ મારી ઓફિસ છે. રજનીકભાઈ કમ્પ્યુટર ઉપર બેસી ગયા છે. કેમ છો? મજામાં?
મજામાં. વરસાદની મજા લેવાની અને ચૂપચાપ પિકઅપ મારવાની.
હા હા, ચૂપચાપ પિકઅપ મારવાનું ને વરસાદની મજા લેવાની. આ છે અમારે પિકઅપ વાળા ફ્લિપકાર્ટનું,
આ તમારા પેન અહીંયા મૂકું છું, તમારા પેન અહીંયા મૂકું છું.
બહુ બઢિયા માણસ છે. હા હા, અમારે અહીંયા શું છે, બધા અલગ અલગ આવતા હોય એટલે પેનનું બહુ ધ્યાન રાખવું પડે, ભૂલથી લઈ જાય. આ બધા વિશ્વાસવાળા છે. અમારી ઓફિસ છે, ગોડાઉન. હા, પિકઅપ રેડી કરેલું છે, ઓર્ડર આવે એટલે સીધી પ્રિન્ટ મારવાની. રજનીકભાઈ અત્યારે પ્રિન્ટ જ કાઢે છે કોમ્પ્યુટર ઉપર બેહીને. મિત્રો, 2 થી 3 દિવસ ત્યાં લગભગ વરસાદ આવે છે, તમને બતાવ્યો. અને વરસાદનો માહોલમાં બહુ જ મજા આવે કામ કરવાની, બધી ગરમી ઓછી થઈ ગઈ છે. અને અત્યારે પિકઅપ પણ લાગી ગયા છે. તમારું નામ શું છે? ભૂલાઈ ગયું.
દર્શન કોલી.
દર્શનભાઈ છે, રેગ્યુલર ફ્લિપકાર્ટના પિકઅપ મારવા આવે જ છે. બહુ મસ્ત માણસ છે, હસી મજાકમાં એક નંબર, દાંત કઢીને પિકઅપ મારવે. તમારે કયું સ્ટેટ લાગે?
મહારાષ્ટ્ર.
હા, મહારાષ્ટ્રના છે, પણ બહુ બઢિયા માણસ છે, એક નંબર.
મહારાષ્ટ્ર.
હસી મજાક કરીને પિકઅપ મારવાનું. અને
હાલો ચલો, જાઉં છું હું.
જાવ છો? સરસ, લ્યો લાગી ગયું ને બધું?
હા, લાગી ગયું.
પિકઅપ થઈ ગયું છે, ઓર્ડર હતા એ મારી દીધા છે. આ મીશોના છે, મીશોવાળા હજી કોઈ આવ્યા નથી. અને બહારનો નજારો તમને બતાવ્યો.
બહુ જ સરસ નજારો છે, સુંદર નજારો છે મિત્રો. વરસાદ આવે છે એટલે ગરમી તો નથી, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. આ જો વરસાદ ચાલુ જ છે અત્યારે. હા, દર્શનભાઈ આવે ટેમ્પો લઈને, પિકઅપ મારી જાય.
દોરેક માન પાછું
મીશોનું પિકઅપ વાલમોવાળાનું થઈ ગયું છે ચાલુ વરસાદમાં. આ બધું ભીનું થઈ ગયું. આપણે ભાવનગર સાઈડના છે. શું નામ તમારું?
ઘનશ્યામ.
ઘનશ્યામભાઈ. તો કેમ દાંત કાઢશો? એ છોટું પંડિત કામથી બહાર ગયો છે, આવ્યો એટલે ત્યાં લગી રજનીભાઈ ગલ્લો સંભાળ્યો. કેટલાના? 10 રૂપિયાના કેટલા માવા?
10 ના 2 માવા, 10 ના 2.
10 ના 2 માવા. પંડિત
ભારત વર્લ્ડ કપ જીતી ગયો એટલે 10 ના 2 માવા. ભારત વર્લ્ડ કપ જીતી ગયો, 10 ના 2 માવા.
ભારત
હાલો,
10 ના 2 માવા, ભારત વર્લ્ડ કપ જીત્યો એટલે પંડિત તારું વેચી નાખ્યો. હવે એક શાયરી બોલી જા મસ્તીની, જિંદગીની કાંઈ ગમે એ બોલી જા.
जिंदगी एक जवानी है ना,
જિંદગી એક જવાની હે, બીજું
जमाने नहीं जिंदगी है।
દુકાન બંધ કરો તમે, હાલો.
જમાના વહી જિંદગી. એ પંડિત શાયરી હારી બોલે છે, પણ હવે આ સામે મોબાઈલ આવી જાય શૂટિંગ એટલે પંડિત
વરસાદ આવી છે, તમે બંધ કરો ને.
વરસાદનો નજારો એકદમ મસ્ત છે, સાપુતારા જેવો છે. શટર પાડવાનું કા શટર પાડવાનું છે. હાલો હવે અમે મિત્રો જઈએ છીએ જમવા, બપોરનું ટાણું થઈ ગયું છે. શટર બંધ કરી દઉં.
બે રાઉન્ડ લાગી જાય વરસાદમાં.
મસ્ત નજારો છે
મસ્તી ના.
ભાઈ. થોડાક આગળ નીકળ્યા ત્યાં વરસાદ ફૂલ લેવા મળી ગયો અને અમારે રજનીક રેનકોટ લાવ્યા નથી, પલ્લી જાય એટલે વગર કીધે ગાડી ઊભી રાખવી પડી. સવારે તને કીધું તું ને રેનકોટ લાવે, રેનકોટ લાવ્યો ને
એ રેનકોટની જરૂર નહોતી, ધીમો હતો, પણ તમે વિડીયો ઉતારવામાં મોડું કરી નાખ્યું.
મોકલ ને. ઓફિસેથી ઘરે આવી ગયા છે અને રસ્તામાં ફૂલ વરસાદ હતો. અત્યારે તો ઓછો થઈ ગયો છે, પલળી એવો નથી, પણ રસ્તામાં ફૂલ વરસાદ હતો. આ જુઓ વરસાદ 2-3 દિવસથી આવે છે એટલે કપડાં સુકાવાનો બહુ પ્રોબ્લેમ પડે. રૂમમાં હુકવા છે, લાઈન કરી દીધી છે. અને અહીંયા જમવાનું પણ રેડી થઈ ગયું છે. આ જુઓ ગુવારનું શાક, દાળ ભાત, હાલો ખાવું હોય તો બધાને. અને આ એક નવું કામ થયું છે, પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે એટલે ફ્રેક્ચરનો પાટો આવ્યો છે, પાણા જેવો પાટો. કેવોક લાગે છે પાટો બાંધી?
થોડું સારું
સારું તો ન જ લાગે. ખાડામાં પગ થોડોક વળી ગયો હતો એટલે સામાન્ય ફ્રેક્ચર હતું, પણ પાટો આવ્યો. હવે 20-25 દિવસ પાટો રહેવાનો છે. જમવાનું ફૂલ તૈયારી થઈ ગઈ છે. અમે બે છીએ જમવા. હાલો બધાને જમવું હોય તો. તો આ છે દેવંગી મેંગો રસ ટીન પેકિંગ. પાકલ કેરીનો રસ કાઢી અને આપણને ડબલામાં પેકિંગ કરી દે. અત્યારે અમે બપોર પછી આવ્યા છીએ. વરસાદ અત્યારે રહી ગયો છે, ઓછો થઈ ગયો છે. આ જુઓ, આમાં કાઢે છે. અંદર તમને બતાવું કઈ રીતની પ્રોસેસ છે, કઈ રીતે આપણી પાકલ કેરી લઈને જઈ અને રસ કાઢી દે. આ કોપડું છે. વરસાદ અત્યારે નથી, રહી ગયો છે. મિત્રો, આ છે ટીન ડબલા, જે રસ નીકળી જાય એટલે આ ડબલા પેક કરવાના. અને જે આગળ ગયું મશીન હતું, તમને મશીન પણ બતાવીશ કઈ રીતે પેક થાય. અહીંયા રસ કાઢીને અને એને ગરમ કરવાનું, ઉકાળવાનું કામ હાલે છે. હવે અમારી કેરી આવી ગઈ છે. દર્શીલ અને પંથ બંને કેરીના ડીટિયા કાપે છે. એ લોકોએ કીધું કે ભાઈ ડીટિયા કાપી નાખો, એટલે ડીટિયા કાપવા બેસી ગયા છે. આ છે રસ કાઢવાનું મશીન, ઓટોમેટિક. અહીંયાથી આ દાદા કેરી નાખે છે અને આ બાજુ જુઓ તમે, રસ નીકળે છે. એક બાજુ રસ નીકળે અને એક બાજુ કેરીના સાલોતરા નીકળી જાય. ઓટોમેટિક મશીન છે એટલે ડાયરેક્ટ રસ જ નીકળી જાય, કોઈ બીજી મગજમારી ન રહે. હવે રસ નીકળી ગયા પછી અહીંયા ચૂલા છે મોટા મોટા. આ જુઓ, એક દાદા રસ ઉકાળે જ છે. ગરમ કરીને ફૂલ ઉકળવા દેવાનો રસ, પછી એ ગરમા ગરમ ડબલામાં ભરવાનો અને ડબલાને ફૂલ પેકિંગ કરી દેવાનું. ડબલું લીકેજ ન રહેવું જોઈએ. લીકેજ રહે તો એ ડબલું બગડી જાય, ફેલ થઈ જાય. આ જુઓ, અત્યારે અહીંયા ઉકાળવાનું કામ હાલે છે. ફૂલ ઉકળવા દેવાનો.
મિત્રો, કેરીના ડીટિયા કાપીને કેરી ધોઈને પછી જ મશીનમાં નાખી. આ બધું અમારી નજર સામે જ થાય છે. હવે જો અમારો રસ ગરમ થઈ ગયો, ફૂલે ફૂલ ઉકળી ગયો. હવે આ દાદા ડબલું ભરે છે. આ ડબલું ભરાઈને માથે ઢાંકણું મેકીને આ મશીનમાં કમ્પ્લેટ ડબલું પેક થઈ જાય છે, સીલ લાગી જાય. ઓટોમેટિક મશીન છે, ડબલું ક્યાંય લીકેજ રહે જ નહીં. ઇનકેસ રહી ગયું હોય, ઘરે આવ્યા પછી ખબર પડે તો એ ડબલું ફેલ થઈ જાય. એ ડબલાનો રસ ખાવાનો નહીં, રસ બગડી જાય. આ જો બધું ઓટોમેટિક સિસ્ટમ છે. ડબલું મેકે ભરાય અને કમ્પ્લેટ પેકિંગ થઈ જાય, ક્યાંય પણ એક પણ જગ્યાએ લીક ન રહે. અને આ ગરમા ગરમ જ પ્રોસેસ થાય, રસ અંદર ફળફળતો જ હોય અને ડબલું પેકિંગ થઈ જાય. આ જુઓ તમે, ધુવાડા નીકળે છે, તમે જોઈ રહ્યા છો. ગરમા ગરમ જ રસ ભરવાનો, કોઈ કેમિકલ નહીં, કોઈ વસ્તુ નહીં. તમારી ઈચ્છા હોય તમે કહો તો જ ખાંડ નાખે, નહીંતર ખાંડે નહીં નાખવાની. આ બધી પ્રોસેસ આપણી નજર સામે જ થાય. ઉગી રહ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો છે. રસ્તામાં નહોતો, ત્યાં હતો પણ વરસાદ રહી ગયો. પછી અમે નીકળ્યા અને ઘરે પૂગ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો. તમે જોયો મિત્રો, અમે કેરીનો રસ કઢાવવા ગયા હતા ડબલા ભરાવા. એ કેરી ફૂલ પાકવા દેવી પડે અને પાક્યા પછી એના રસ કઢવીને ડબલા ભરાય. અમારી નજર સામે જ એ લોકોએ ડબલા ભર્યા. ને જો આ અત્યારે ગરમ છે. આ ડબલાને 20 દિવસ બહાર ખુલ્લામાં રાખવાના અને 20 દિવસ પછી એને ગમે ત્યાં આપણી રીતે મેકી ગઈ. અને 20 કિલો કેરી હોય એટલે 15 ડબલા નીકળે. આપણી નજર સામે જ, કોઈ કેમિકલ ન નાખે, કોઈ વસ્તુ ન નાખે. તમે કહો તો ખાંડ નાખે, નકર ખાંડ પણ ન નાખે. ગયા વર્ષે અમે રસ કાઢ્યો હતો, આખો વરસ ખાધો, પણ રસ કેરીનો રસ ખાતા હોય એવું જ લાગે, કોઈ વસ્તુનો બગાડ નહોતો થયો, એકેય ડબલા બગડ્યા નહોતા. અત્યારે આટલા ડબલા નીકળ્યા છે અને ગરમ છે, એટલે હજી એને 20 દિવસ બહાર રહેવા દેવાના, પછી આપણે ગમે ત્યાં મેકી દઈએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે આગળના વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.